શિક્ષણ એ વિદ્યાર્થીઓના ઘડતરનો એક નવો પ્રવાહ છે, ત્યારે આજે સુશાસન દિવસ નિમિત્તે નવસારી વિજલપોર મહાનગરપાલિકા દ્વારા હસ્તક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવસારી સંચાલિત કન્યા શાળા નંબર 4ના નવનિર્મિત મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર શિક્ષા અભિયાન હેઠળ શાળા માટે આ મકાન અંદાજિત 124 લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે. આ નવનિર્મિત બે માળનું મકાનમાં કુલ 12 જેટલા ઓરડા છે અને આ પ્રસંગે રાજ્ય ધારાસભ્ય એવા રાકેશભાઈ દેસાઈએ શહેરમાં છેવાડાનું બાળક પણ શૈક્ષણિક શિક્ષણથી વંચિત ન રહે તે માટે આહવાન કર્યું હતું. શાળાનું નવું મકાન બનતા શિક્ષકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને આ પ્રસંગે નવસારી પાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અજયભાઈ દેસાઈ ઉપરાંત પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો, શાળાના શિક્ષકો અને બાળકો સાથે વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા નંબર 4નું નવા મકાનનું લોકાર્પણ સંપન્ન થયું. આ નવનિર્મિત મકાન લગભગ 124 લાખ રૂપિયાના ખર્ચે નવા 12 ઓરડાઓ બનાવવામાં આવ્યા. નવસારી વિજલપુર શહેર ખાતે આ સ્કૂલનું લોકાર્પણ થયું. એ જ રીતે લાઇબ્રેરી પાસે પણ સ્કૂલનું બાંધકામ ચાલી રહ્યું છે, તે પણ પૂર્ણતાને આરે છે. એ જ રીતે ઘેલખડી ખાતે, સરબતિયા તળાવ પાસે અને દશેરા ટેકરી ખાતે પણ પ્રાથમિક શાળાઓના 3 નવા મકાનો બનવા જઈ રહ્યા છે. હાલમાં કાલિયાવાડી ખાતે પણ એકાદ મહિના પહેલા નવા પ્રાથમિક શાળાના મકાનનું ભૂમિપૂજન સંપન્ન થયું. નવસારી શહેર હોય કે નવસારી તાલુકાનો ગ્રામ્ય વિસ્તાર હોય, નવસારી વિધાનસભા મત વિસ્તારની અંદર પ્રાથમિક શિક્ષણ કે પાયાનું ફંડામેન્ટલ એજ્યુકેશનમાં કોઈ જ કચાશ નહીં રહી જાય એને માટે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત અને કેન્દ્રની સરકાર કટિબદ્ધ છે અને એ દિશામાં આગળ પણ વધી રહ્યા છે.
નવસારી તાલુકામાં પણ લગભગ ચારેક જેટલી સ્કૂલો જે લોકાર્પણ પણ થઈ ગયા છે, એમાંથી ઘણાના અને ઘણાના લોકાર્પણ થવા જઈ રહ્યા છે. સરકાર ગરીબ દીકરા કે દીકરી ભણે અને યોગ્ય વાતાવરણમાં ભણે એને માટે સંપૂર્ણ કાળજી રાખી રહી છે. નવસારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા નંબર 4નું નવા મકાનનો.